અરે રાજન, અત્યારે મને કંસેરી રીતે શા માટે બોલાવ્યો?
હા હા ગુરુદેવ, મારે મારી જાનકીજીનો સ્વયંવર મંડપ રચવો છે, તો તમારા દેશે દેશના રાજા મહારાજાઓને આમંત્રણ કંકોત્રી આપવા જવાનું છે, માટે આપ તમે જઈ શકો છો.
બહુ સારું જનકરાજ, હું દેશો દેશ મહારાજાઓને કંકોત્રી દઈ અને વહેલાસર પધારીશ, તો હું જાવા રજા માગું.
બહુ સારું પ્રધાનજી.
કહો મહારાજા.
ગોરદાદાને યોગ્ય દક્ષિણા આપી અને વિદાય કરો.
બહુ સારું.
પ્રધાનજી.
કહો મહારાજા.
કંસારી પ્રકાશ કરો.
કંચેરી પ્રકાશ કરો, નજર રાખો મહેરબાન સૌ.
આ ઋષિ વિશ્વામિત્ર, હું આપને એક આમંત્રણ દેવા આવ્યો છું, કારણ મિથિલાની અંદર મહારાજ જનક તેમના દીકરી કોઈ કે જાનકીજી, તો તેમને ત્યાં સ્વયંવરનું આયોજન રાખેલું છે, તો એ માટે હું તમને આમંત્રણ દેવા આવ્યો છું.
બહુ સારું. હા રામલાલજી તથા લક્ષ્મણલાલજી.
કહો ગુરુદેવ.
મિથિલાપુરીમાં જનક રાજાએ જાનકીજીનો સ્વયંવર રચેલો છે, તો ચાલો આપણે જોવા માટે જઈએ.
બહુ સારું.
302 302.
હા ગુરુ મહારાજ.
કહો રામલાલજી.
હું કહું તે સાંભળો.
બહુ સારું.
મુનિય મુનિય દબયા શું છે? મુનિય દબા શું છે? અચાનક પ્રગટે સાથી હા, હીરા રૂપે પડી હતું, હીરા રૂપે પડી હતું, અચાનક.
હા ગુરુદેવ, હમણાં જ એક મોટી શિલા પડી હતી, છતાં એક સ્ત્રી બનીને ઊભી રહી, તેનો ભેદ કહો અથવા કારણ કહો.
હા રામલાલજી, એ શિલા પડી હતી એ ગૌતમ ઋષિના પત્ની અહલ્યા હતા.
કહો ગુરુદેવ.
કારણ કે એ સ્વરૂપાન હતા. એક દિવસ ઇન્દ્રલોકમાં ભ્રમણ કરવા આવ્યો અને અહલ્યાને જોઈ અને મોહિત પામ્યો. ત્યારે ગૌતમ ઋષિને ખબર પડી ગઈ કે મારે ઘરે ઝૂંપડીએ, મારી કુટીરમાં કાંઈક અઘટિત વસ્તુ બને છે.
દુકાને રે માવો દે, માવો દે.
એટલે સ્નાન કર્યા વગર પાછા આવ્યા. ઇન્દ્રને ખબર પડી ગઈ.